આ લાઈને આ નવરો પડ્યો હું તો આ થોડી વાર હનુમાનજી ઘર બાજુ જતા આવું અને બે તો આવું થોડી વાર બેહું તો માઇન્ડ ફ્રેશ થઈ જાય. બે આ બે ચાર દનથી નોંધી ઘર બાજુ બેહવા નહીં ગયો ને તે બેહીને પછી આવું. તે નોંધી શું કરી એ તો ખબર પડે. હવે નોંધી ઘેર હશે કે નહીં હશે તો પાછું એ તો ફરતો હો મોહન પીવા વાળો ખરો ને, એટલે કહો તો આમથી આમ ફરતો ફરતો ફરે અને ઘેર મળે ના. તો નોંધી નોંધી ને લેર હ ભાઈ, શાંતિથી હું જાય. હાલે નોંધી.
ઓહ
હા, તમારે તો શાંતિ યાર, શાંતિથી હું જહન.
મગન જ્યાં અરે યાર કાચો તો આ દનનો
હા, ઓહો, એવું હું કોમ કરી તે થાચી ગયેલા?
ના વાદન હે ને યાર, તારું માથું પકડી
હવે હારું વાદળો તો માથું ને આ બધું શરીર પકડે.
કેટલા જીના આયા?
અલે આ તમારી જ બે હવા આવે તો આ નવરો પડે તો થોડી વાર કીધું બેહી આવું.
એવું એમ.
અમે બે ચાર દસથી કંટાળે તો આવું આવું કરતો હતો તો નવરો નથી મળતી, તો આજે નવરો પડે તો કીધું તો
અમારે તો કશું નહીં, નવરા તમે નવરા.
અલે અમારે તો હેતરનું કામ ઘણું, પણ આજે તો થોડે આ તો ટાઈમ કાઢી કીધું અમે બે હવા જવા દે, નવરા તો નહીં નક.
અરે પોણી ના ડોરા એ હિયા ઓ ટાટે ના છે કમળા આખા ગોમનું ખખડાવ હું તે.
ઓહો, તમે તો બહુ કરે જ કરે છે.
અરે યાર સિવા મારે આ પોણું લેશું લેસ કરે ને એટલે તા.
તો પાણી તે તો જરૂર હોય તો એવું લેસી જ નતા.
અરે પણ આ તો બકરા મેલવાનું યાર, પોણી ના આ તો જો તો રેડિંગ તા.
એટલે નાવા ધોવાનું ને એવું તો કરવું પડે તા.
હું એમ તો કે મારા ના તો એવા જતા રહ્યા.
એ તો તાર પેલો હતા તો છોરો જ નહીં આવે ને.
શું ચાલે કોમ બોમ કેવું?
બસ શાંતિ. હા, આ કપા બપા ઉપાડ ના ઢોરો લે લીલું નાખ્યું.
મારે ડીએલો મારા ભાઈ થોડુંક હતું પણ બાગમાં રાખ્યું તેમાં શું રાગ આવે યાર.
ચમ
લોકો પોણી ચાલતા નહીં એમાં ડીએલ ભેગા ઘઉં થોડાક નાખો તેમાં.
ચમ પાણી હાલતા નહીં?
મારા આના મોઘાઈ સારી એ લોકોને તા
અરે ભાગી લાગી તો હાલી, ચમ ના હાલી?
કશું નહીં, ત્રીજો ભાગ જોઈએ ને ચોથા ભાગ આલવાનું કોઈ મને, એટલે બધું એમનું.
હા હા,
અને છેલ્લો ત્રણ ભાગ એવા લઈ જાય, ચોથો ભાગ મળે તે મણ ઘઉં નાખો તે હું દસ કિલો ભાગ આવી કેટલા આવી?
એમ તો ના પણ એમ તો એમ તો ના પોહાય. ત્રીજો ભાગ હોય તો કદાચ થોડું પોહાય.
હા પોહાય એમ. ચોથા ભાગે તો શું આવે? પછી હું કીધું યાર રવા દે આપો તો, હું કીધું અમે પૂછી પાછીનું કરી લે ચોકથી.
ના વેચતા લઈ લેવાના તો અમે પાક હતા ને ઓછો જ ભાવ થઈ જાય.
હા એમ ગણતરી. અને એક તો આ બધા હી ને શું કરું યાર, પૈસા વાળા થોડા પૂછીને લાવ્યો હું તે એક બે જણ પાંચસો તેમાં સેટિંગ ચાલે, થોડીક લોન કરી હતી અને પેલા શકરા પોનથી લાવ્યો તે હાલવા હી તે એમાં કોણ હા ઉછીના લાવે છે.
ઉછીના લાયા હતા એમ? ઉછીના કે વ્યાજ વાળા?
એ વ્યાજ કશું કીધું નતું, લાવે તા દસ હજાર રૂપિયા લાવે તો પણ આમ એમ વ્યાજ ગણ હ કે હું ગણ હ, મારો દિવસ કશી ખબર પડવાની નહીં મને.
એ એ આયા હતા Shakarabha ઉઘરાણી?
હે હવે તો આ તો એ દોતરું ઉઘરાણી આવી તું મારી હારું ચકરું જો તો બોલતું તું અહીં ગાયું હું કીધું આલે આલી દે દૂધમાં ધોઈને પૈસા આલી દે મારી હારું કોણ કે તે ખબર જેમ બેરું ના હોય એમ.
ઉઘરાણી આયા હતા? એટલે આ પૈસા લાયા, વાયદો પૂરો થઈ ગયો હાલવાનો?
હવે
ને કોમ તો Shakarabha તો ઉઘરાણી આવે એવા નહીં પાછા.
આલે લે પેલું લોઢું સાટા કૂતરું લે મારા દિયર આહી ને આ સિવાય ના હોય તો પેલો ચીબડા ને બીબડા ખુલ્લો મેલીને તે આ કંટાળો થઈ ગયો કૂતરાનો. હાસુ મગનજી
એ તો કૂતરો તો વિતારી જ નતા.
અને વાળે કૂદી કૂદી કૂતરો આમ થયો આમ ડોટે કારણ કે તો ત્રાસ થઈ ગયો અમારે.
અલે પણ ખાવાનું ના મળે તો શું કરી તાર ડોટે જ કાઢીને.
અરે માર તો હે ને બે દનથી આ વાદળ આવ્યું ને તારનો તો ત્રાસ થઈ ગયો.
હા. વાદળ તો બધો જ નડે યાર.
આપડે વહરાત નહીં પડે પણ ઓમ ને ખાસ ઉપર મહીસાગર બાજુ
હા હા, તે તમારે તાર કરવું એવું વરાજ વગર સીઝન નો.
આપડે તો હું આવો તો એમ કે શેડાઈ યાર ભેદ ભેદ થાય થોડો ઘણો તો
આમાં શેતી તો કરવાની ના, પાણી તો હાલવાનું ના, લોકો તાર જે શેરડીને શું કરો?
પણ પેલું હું કપતું થાય ને શેડેલું હોય તો પછી ઉખડા ના એમ કેવું એમ ગણતરી હતી મારે.
હા, એ થાય એ થાય.
અને હીના બેઠા દારૂડિયા ત્યાં હે અલે નહીં બે હલે ઉભા તો મારા દિયર બધું કેવું કરી વાળ્યું ફેદીને આ હેલું ડોહલું ગયેલું થયું ને પણ મારું હારું સુધરી જ ના ને ના ના મોઢામાં તો દોત નહીં ના થાય લે એ અલે વાર નહીં તોડા લે આ મારો દિયો રે અલા આ ઓમ નમ કરી મગનજી તમે બે હવા નક માતાજીને મારી માની ચોગન તો લાકડી લઈને ના જાત ને આ વાલ ઉપર તો વાયરો ખાઈ નાખત.
હા. ના ના, આમાં વાતમાંથી લડે ને એવું બી કરી એમ ના પછી કોમ કરવા દો કે પણ.
અરે પણ બેરી બેરી આ બકરો હોલે ઓલો ઝેડો કાપી કાપીને વાળ કરું ના લોકો લાકડો હોલે આ ઝેડો લઈને જતા હોય બોલો.
એટલે બાર વાર ના આવે તો શું કરે? આ ઠંડી એવી પડે તે.
અરે ટોગા નાગા લે એમ ના તું લોમ
અલે વાદળું આવી, આ ઠંડી પડે તે લોકો લાકડા ના આવે તો શું કરી તા?
ના ના પણ હું તો ના ચાલે ને યાર આવી નાગાઈ ના આવે ને યાર આપણે જો કોકનું લાવી દઈએ ખરેખર.
કોકરું ના લાવીએ પણ.
આ હી ના બે ગઈડિયા અમારે આખું ગોમ બગાડતા અને આપણે કીએ ને કે મારી આ ચાલો સીઓ કાળા કરે. અલે બસ લે ડહા ખરેખર મગનજી તમે બે હોય યાર માર પેલા જવું પડે.
હા, અરે ના, મારે આમાં ઘેર જવું હોય, મારે મોડું થાય આમ.
ના ના આ ડોહલો યાર હે ને બધી વાળ ફેદી નાખી મારે યાર ખરેખર.
આ તો આ નવરો પડે તો એટલે મારે એમ મોડું થાય ઘેર જવાનું.
આ જીવનમાં આવું આ હી ના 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 આ ડોહાન મારો કશું.
આ નો નેત બહુ ખતરનાક લોકોને બનાવો હ. અને ચારનું કીધી એ તારા પહોણાવતો પેલા પૈસાનો વાયદો કરે તો હજુ ઠેકાણું પડતું નહીં.
હું બધું ઉતાવળમાં હું પૈસા પૈસા બધું મળી જાય તો બે દન આ બેંકમાં જવું મારે.
ના ના, હું હજુ ચોહોરી જપવાનું હ, ચોહોરી ખબર નહીં પડતી.
અરે પૈસા મળી જાય તમારે હાખો નહીં યાર.
ઘેર આવીએ તો કે ઘેર નહીં, અમારે તો જવાનું ચી બાજુ.
એટલે કોણ કે ઘેર નહીં?
અલે હું આવ્યો તો ઘેર, તું તો હતો જ નહીં.
પંદર જણથી કોમમાં પડ્યો હું બેંકના, એવું પૈસા લોન આવી ગઈ મારા, લોન પાસ થઈ જાય એટલે તમારા પૈસા હું આપી દે, બરોબર? અને હમણાં જપો તા હમણાં હાખો.
પેલા બેંક ચો જેલી, હમણાં બેંક આવી તા લેવાના હતા તા બેંક નથી આવતી.
અરે તાની બેંકો વચ તો તાની બેંકનું કોમ છે તો તમારા પોણ મોગત મી.
ના ના, જાણે લેવાના હતા તો બેંકો નથી આવતી. હમણાં હું તો અમે લાયા હો.
ના ના મેં પોસ હજાર યાર લે એટલે આમ તો આટલા બધા દાખા ના કરવાના હોય, બરોબર?
આને વાત કરવી હે, રોજ આવીએ રોજ નાટક કરો હો.
ના ના રોજ નાટક એટલા
આજે ની કાલે ની કોઈ તો દેખાવ ના દે, કોઈ ઘરમાં હંતાઈ જાવ, શું કરો હો?
એટલે ઘેર ના હોય ને તો જ ઘરમાંથી બહાર કોઈ ના નીકળે.
ઉઘરાણી વાળા આવી એટલે બસ બીજી
જોણી જોઈને તમને જોઈને હંતાવે ને આડા કરવાના કે દસ રૂપિયા મોકલાઈ આલું હું યાર બકારા કરતા.
દસ રૂપિયામાં તો તારે કોઈ દાઢી નહીં કરતો. લાય હેડ, એવડો બધો એ હોય તો પૈસા વાળો પચાસ રૂપિયા લાય.
કેટલા કેટલા જોઈએ કેટલા જોઈએ?
હી પોહન ગુજામ
પીવા આવું હે પસાનો હોનું પીવડાય દે બોલો, આપડો ખાતો ચાલુ.
તારી આ તો મારા પીવડાવવાની વાતો કરે હ. અલ્યા જાહેર ને સોની મોની પૈસા જોઈએ, પૈસા જોઈએ મારે.
મારે પીવા જવું આવું હે પૈસા નામ નહીં દેવાનું હમણાં, પૈસા નામ ના લે. અરે તમારા પૈસા મળી જાય ને, મારે જવું હોય તારે મારે એક ભાઈ વાત જોઈને બેસી રહ્યો, બરોબર?
એટલે ચો વાત જોઈને બે રે
લઈને બેસી રહ્યો.
સોની મોની પૈસા હાલવાની વાત કર હેડ.
અરે પૈસા મળી જાય કાલ લઈને બંધાળાઈ જજો બસ. પૈસા તમારા પરમ દાડા તમને દૂધમાં ધોઈને મળી જાય, બરોબર? એક જણ ને વાયદો પંધાળાનો કરે તમને કાલ પંધાળાનો કરી દે, બસ.
વાહ,
બે આવી જજો, મળી જાય બે.
સોની મોની પૈસા હાલવાની વાત કર ને, બીજી એ પણ ધારાની કાલે એની વાત નહીં કર.
મારી મારી શકવાનો નહીં, એકી લાફ લાવું કઈ નાખું ને એટલી દાસરી. હા પણ કરો, પૈસા તમારા મળી જાય દૂધમાં ધોઈને, શાંતિ રાખ.
પૈસા નહીં હાલતો ને પાછો વળી બોનો કરે. દૂધમાં તો હતા અહીં
અરે રોકડા કેશ મળી જાય તમને એમ કે હું, તમે ચિંતા ના કરો ને, પૈસા પૈસા કરીને ડોહા જીવો.
કેશ મળી જો અહીં, કેશ ના હોય અત્યાર હોરી બધાને હાલ દીધા કેશ.
ના ના બહુ બહુ પૈસા પૈસા કરીએ ને તો જવું પડે. અને અમે કઈ સાથી પર બદલી નહીં જવાના, પૈસા એના જ રહેવાના, બરોબર?
અલે એ તો કોઈ નહીં એવું નહીં, પણ તું આ હાલ દેતો તો કઈ કોમ થાય સાથી તો તું એ ચો બોધીને જવાનો.
અલ્યો પણ તમારું મારું કોમ થયું એવું તમારું થઈ જાય કાલ જ દન વચ્ચે કે પંધાર તમને મળી જાય.
મારા આ તો પંદાળાનો જ વાયદો કરે હતી, પણ તું હાલવાનું કર ગમે તેમ કરીને, બરોબર?
તાણા હું અલે મારે ઘેર બકરો હે ને, ના હોય તો લઈ જજો, પૈસા પણ ના મળે, બરોબર?
જહે તા એમ ગમ કોઈ બી જહે.
લઈ જજો. જો
આ તને કહું, હું ઘેર આવ્યો ને તો ઘરમાંથી કોઈ બી વસ્તુ તારી જહે, એ દાડે શરમ નહીં બેઠું.
જો ઘરમાં કશી વસ્તુ નહીં, બોલો મારે સીઓ લઈ જાઓ, હું મળી જાય. જો
આજે જો આજે છેલ્લામાં છેલ્લો હું તારી આ વાત હોભરીને જઉં. આ વખત જો આવ્યો ને તો પૈસા લીધા વગર નહીં જમકો તો પછી ગમે તે વસ્તુ હાથે લઈને જતો રહેવાનું.
મારી માની ચોકન આવો હમત તો નહીં, પણ જો એકી લાફો લોબુ કઈ નાખવાનો એવું લાગે હો ના. કેવું આ ગયડાને મારો માં સારું મળી જાય. જો ભાઈ હું જમું તો.
મળી જહી પીવા વાળી સોની મોની પીવાનું તો શું જહ, લોકોના પૈસા લે લે.
હા હા આવું.
હે રામ, પીવા વાળી આવી ના હોય તેની.
ઓ નોનજી ફોન જવા દે. અરે પૈસા લઈ ગઈને હાલતો જ નહીં. અરે નોનજી, આપણે પૈસાનું શું કર્યું વાયદો?
ઓહ પૈસા મારું
મારે કશું નહીં ભાઈ, મારે કશું વાપરવું નહીં, પૈસા જોઈએ અબી ના બી, અબી ના બી પૈસા જોઈએ.
હા પૈસા મળી જાય. અરે આ તો નહીં યાર, અરે એક રૂપિયો નહીં પાછું ભાઈ.
ના અબી જ
હોભળો મારી વાત,
લેવા તો કોઈ જોણાના લેવાના થાય તો જોણાવા.
વાત હોભળો મારી. મેં વચ્ચે બીમાર થઈ ગયો ને ધરમપુર મેં લોન કરી ને.
એ મારે કશું વાપરવું નહીં.
હોભળો આ કાલની.
મારે વીસ હજાર પેલા હેઠ મારે નહીં વાપરવું.
અરે તમારે વીસ.
કીધું ના, કીધું તને.
અરે યાર આ તો મોણસ શું દેજો અને તો હું કે હું મારે.
એ મોહન મોહન નહીં કરવાનું, પૈસા જોઈએ અબી ને અબી.
અરે વાત તો હોભળો.
ત્રણ જણથી ઘેર હેડ હું પીવાના મળીને હાલવાના નહીં મળતા.
અરે આ પીધેલો દેખાવ મી તમને. આ અઠવાડિયેથી દારૂ પીધે મારે.
અરે ત્રણ જણથી ઘેર આવું, ઘેર નહીં.
હા હા
પેલા છોકરાને પૂછ્યા હતા કે ગામમાં જ્યાં પૈસા જોઈએ અમે મેં કબે સોટા રે પૈસા જોઈએ કાઢે.
ગોમ બધા લોન કરીએ ને એટલે પૈસા બધું જ આલું તમે. હા ખો સોમવારે પૈસા આવવાના નહીં.
ના મારે સોમવાર બોમવાર કશું જોણવું નહીં, પૈસા લાય અબી હેડ ઘેર.
આમાં કાલની પણ ધાર તમારું કોમ થઈ જાય.
માર નહીં વાપરવું, પૈસા જોઈએ મારે પૈસા.
જો વાત વાત સાંભળો Shakarabha અને જ્યાં ભાઈ આ બધાને પંદરનો જ વાયદો કરી દીધો છે.
એ મારે Shakarabha કોઈ નહીં વાપરવાનું,
કે પંદર મારા પૈસા ખાતામાં પડવા નહીં ને તમને મારે હાલવા નહીં. ના નહીં.
કોઈ ખાતા વાયદા નહીં હાલ્યા.
અરે પણ લોન હમણાં થઈ રહી છે મારે યાર આ ચાર મહિને
એ મારે નહીં જોવાનું, એ લૂણ બૂણ ના જોણું.
તમને પૈસા મળી જાય.
પૈસા જોઈએ હમણાં હમણાં.
મારે બધા ગત છે
ત્રણ જણથી ટોપ કરું હાથ ધક્કા સડે હો. મોઢું બતાડવા આવ્યો હો ભાઈ કે લઈ ગયો છે ભાઈ પૈસા નહીં એમ કેવાય આયા.
અરે યાર આમાં લોન નો કાગળિયા ચો કરવાનો હોય? ચો ઘેર હતા હજી સો વાગે ઘેર આવી જાય.
એ મારે કાગળિયા બાગળિયા નહીં જોવાનું, એમ એમ કરીને નહીં હાલ્યા કોઈ.
તાણે હું વારી યાર તમને પૈસા મળી જાય બરોબર, ટેન્શન ના લે પૈસા પૈસા.
પૈસા જોઈએ મારે.
અરે યાર કા નહીં કરે કે તમે આખું ગોમ બળાવો બોલો
એ આખું ગમ જોણે તો હું જઈ લીધે તો આવ્યો ને.
તમે. અરે ના કીધા મી હાલવાના તમને કે નહીં હાલવાના?
લાય લાય હેડ અબ્બી લાય.
અરે અભી નહીં પૈસા પંધાળ પડવાના નહીં યાર.
અરે આ કેટલા જણ છે પણ
અરે પેલા પાંચ વર્ષ એમ કે તમે ત્રણ વર્ષ અને પેલો કે છ મહિના થયા તો એનો મેં કીધું કે પંધાળ તો મોની ગયો.
એ એ મારે એ બીજોનું વાપરવું નહીં મારે. એ ના બોલી મારે તો પૈસા જોઈએ, હું તો ગમે એમ કઈ પૈસા કર.
તમારા પૈસા મળી જાય બરોબર. ક્યાં તમારા દૂધમાં ધોઈને મળી જાય.
ના હાચો વાયદો કર્યો હાચો
અરે પરમ દાડા યાર સાચો વાયદો પરમ દાડા તમને કેમ હું.
નહીં હાલું ને તું બોધી મારે
અરે બહુ દિનમાં આવ્યો તો એને ઘર આખું લઈ જતો હોય. તમને ના કીધું કે પરમ દાડા પૈસા મળી જાય.
લેવાના હોય તો કે હાલો હાલો અને હાલવાના હોય તો કગરાવાના તો પછી હાલતા તને તો કે હાલો ને પાછું ભાઈ હાલો ને પછી હાલ દે.
હાલો હાલો નહીં તમને કગરાવાની વાત નહીં કરતા, તમને હાલવાનું કીધું મેં. ના ના અરે આ મજબૂરીનો મારા મેં વાદા વાજે લાગે.
એટલે મજબૂરી હતી એટલે
પૈસા કીધું તને, પૈસા મારે જોઈએ.
તમને મળી જશે બરોબર, એનું ટેન્શન ના લેતા. પરમ દાડો ફાઇનલ.
પંદર આવે અને પૈસા નહીં મળી ને તો હું શું કરીને ઘેર લઈ જઈને બોધી મારે.
હા તે આવી જજો. હા એ જે કરે કરજો, પણ તારા પૈસા લેવા આવી જજો.
પંદર લઈ જવાના નહીં છોડું પાછો. હું શું કરીને લઈ જઈએ, હું શું કરીને ઘેર લઈ જઈને બોધીને
અરે આવી જજો, આવી જજો તમે બધું મારે કશું ભરું નહીં, લોબુન લહરાક બરોબર.
એ બહુ બખાયા નહીં કરવાના કે પડી હમણાં.
પણ તાર તમે પૈસા લેવા અંગાથી મતલબ ગરમી નહીં કરવાની બરોબર.
પણ હાજે પંદર આવું હું જો ઉભો ને લીવાય ને તો બોધીને ઊંચો કરીને ઘેર લઈ જઈએ પાછો.
હા તે આવી જજો પૈસા લેવા, એ વગરી નહીં કરવાની મમ્મી, ખાલી પૈસા અંગાથી મતલબ તમારે.
ઓગરી નહીં ને
જોડો નેકળો.
જો એટલે પૈસા લેતો કોઈ ના જોણ ના હાલવાના છે ફાટે હ.
ખરેખર બધા લેણદારીઓ જોયા એમ પણ નાખીએ. આ મારો બેટો પાવર તો જોવો બાપા, મુજે કીધું ખલાસી આના લીધે મને નતું બોલાતું, આમ જગ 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 થતું હતું. કેટલો કારો કરી ગયો એ પેલા પોલીસ વાળા તો શું કારા કરી, એવો ખરાબો કારો કરી ગયો મારો દિવસ. ઓહો, પાવર તો જોવા આખા આટલા બધા હો રે ને લોકોને ટોપી આલે ને કોઈ આવો નતો મળ્યા. પહેલી વાર એક નંગ મળ્યો એક ગોળનો. આ દિવસ ચોથી ઘરે ગયેલો આ ગોગડો ત્યાં હાથમાં આવી ગયો મારા. ખરેખર મારી માની સગન જોવો ને પૈસા પેલા નહીં આલું ને પેલા તો પહોંચી મળે, પણ મને પેલા હાલ દેવા પછી ને કાં હકીકતમાં લેબડા બોધી લબડા એવું લાગે મને. આમ હોય મારો હારો પઠ્ઠા જેવો આમ પાડા જેવો દેખાય ને ખરેખર હાલ દેવા પછી મારવાનું ને કે આજે આપણું આવી ગયેલું ભોજ ગઈ, હવે નેકરી જવું જ પડે જ. આજે પૈસા તો લાવતો તો લાવી દીધા અહીં, પણ લોકો મારી બેટા દેતા પાડી નાખી હે ને. ખરેખર કંઈક પ્લાન તો બનાવવો પડે આ લોકો હોલે, નકર મને જીવા દેવાના નહીં. પેલું વાત થયું કેટલો પાવર કરતું હતું વીસ હજાર રૂપિયા તો મારો દિયર એવો જ પેલો તો મને પૂરો કરી નાખશે. ના ના એવો જ પેલો મને પૂરો કરી નાખવાનો. પેલા તો ગોડ્યા તો એક બોલવાના નહીં પૈસા હોલે, પણ પાછું મને મિલવાનો નહીં ને. પેલો ઝેણો ને આવા બધા વાયદો તો કરતા કરી દીધો હ, પંદર તો કીધી દીધી હ, પણ આજે તો મારું હતાર વળી જવાનું હ. ખરેખર પૈસા લેતા તો હારા લાગે તો, પણ હાલવાન થાય તો જી બરહ કા હારું કેમ કઈ કાઢવું એમ. કંઈક તો કરવું પડે, કંઈક પ્લાન આલવો પડે. લાલે આન ભાઈ તું આયા બાજુ આય, અને પેલા લોકો ઓલે કંઈક પ્લાન બનાવવો પડે ભાઈ.
બાપા હું
હા
ના લીધે તો ના પ્લાન બનાવવા પડી તારે.
અમે લીધે તો તો લઈ લીધા હી, વાપરતા વાપરી ખાઈ ગયા હી.
અને પેલા જો વીસ કરોડ આના હતા,
એ મસ્ત તો આયા નહીં તે વાત તો હ ને આઈ, પણ બેંક વાળા થોડા આ સવાયદા કરી
વાયદો આ શું કરવો પડે લોકોને.
ના ના પૈસા તો આવી જાય ખાતામાં.
હા, હું પ્લાન બનાવીને કહેતા કોનો
હે લાને એવું ને કે હારું આ લોકો જપવાના નહીં.
તો જપાની માર હિતા આ વખત તો આવી
અને પેલો બાદશાહ તો પાવર કરે હોય એટલે વાત કરે હા, જીવતો મારી નાખવાનો ખબર ના લઈને લઈને જવાની વાત કરતો તો આજ તને મારા હવે ઊંટ ગયો.
એટલા ઓછા મારે.
ના ના હવે ઊંટ ગયો ખબર મેં લઈને જાય.
હા.
એટલે મારે એક કોમ કરવું પડે આજ.
હમ.
હું કોથળા ને બોથરા વેણવાના ચાલુ કરું ને એટલે તારે કોક આવે પૈસા વાળો, મારા બાપાનું મગજ સટકી હો અને પૈસો એટલે તમે ઓન થઈ ગયા તા.
હા. હા. હમ. હા.
હવે તમે બધા દવા કરાવો ને તો તમારા પૈસા આવી, કેમ કે એનું મગજ જી હો બરોબર, અથવા ફરી ગયું એમ કહેવાનું બરોબર.
ફરી.
તું આટલો ટેકો કર તો પેલા પૈસા આવે ને તો લગન આપણું હેડી જાય.
હા.
પછી જો એવા આવી એટલે તારે કહેવાનું કે હું દવા કરાયા પછી અમને સારું લાગે પૈસા એવા આલ દે એમ કે બરોબર. એટલે તું કઈક જુગાડ કર્યો કોક આવે તો એમ કહેવાનું બરોબર. એટલે મારા દિવસનો હમણાં ઘાટ ગળવો પડે ને કે આપણો રાગ આવે નહીં. અને કઈ આવે ને તો એમ જ કહેવાનું તાર બરોબર. મારા બાપા એમ કીધું હે, એમ કીધું એટલે મારા બાપા કીધું એમ નહીં, પણ મને રાતે ઊંઘવા દીધો નહીં. આખી રાત મન તો જે હાથમાં એ ઠોચા રાખે હન, કો તો બાસમાં ગાય બસકો ભરે હન, એ ઓમ કરે હન તેમ કરે હન, તારે જે સોળી મેલું એ સોળી મેલજે બરોબર. પણ ખાલી એટલું કહેવાનું કે મારા બાપુ ગોડો થયો, પછી તો હું બીજો તો ઉજવી લે. હા હું કીધું હવે એટલે પાછું આ બધું બહુ લોબુ કરવા મજા નહીં, અને જે થાય પછી પાછો ઉજવી લે. હા હવે એટલે મને તો કોમ ધંધો કરવા દે, કોક આવ કરતો તો તો એક પીઓ કોથમ તો તૂટી પડે નાખે. અને આવે ને તો પેલો મને ઓકારો કરજે પાછો, જે બચી એ ખાય બાજુ.
હા.
આ તો મારા દિવસ એક ઉગમથી આવે કે આથમથી આવે ને કે ઓમથી આવે ને કે ઓમથી આવે ને બધું લે અહીં આ તો. હા હા જો આમ કોમ કરો પાછા લવણા હાથમાં લઈને બેસી ગયા અહીં.
તમારા વાદી જૂઠું બોલવાનું દાડા આવે.
એ તો આવી કરવું પડે પૈણું હોય તો મારા દિવસ. અને હું એમને એમ લઈ આવતી ઘરમાં એમને એમ આવી કેટલું સાહસ વેઠો તા બહુ ગઈ ઘરમાં આવે. હું અમને એમને એમ લાવી દેવી. આ તો હું કઈ લહણવાળો લઈને આવે કે ભાઈ લે પચાસ રૂપિયા કિલો. આ ગયા મારો દિવસ.